તો જય માતાજી, ગુડ મોર્નિંગ. સફર બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. અને આજે આપણે આવી ગયા છે ફરીથી એક નવા બ્લોગનો. તો મિત્રો, તમને પહેલાં મારો આજે વરસાદ બહુ છે તો તમને હું નજારો બતાવી દઉં, પછી આપણે આગળ વાતો કરીએ મિત્રો. તો તમે જોઈ લો પહેલાં તો. તો ચલો, સવાર સવારના ગોગા મહારાજના દર્શન કરી દઈએ. જય ગોગા મહારાજ. જુઓ, વરસાદ આવ્યો હતો સવાર સવારમાં મિત્રો. આખી રાતનો વરસાદ પડે, 2 દિવસથી વરસાદ રહેતો નહીં. તો આ મિત્રો જુઓ, આ જુઓ, કેટલો મસ્ત નજારો છે સવાર સવારનો. આ જુઓ. તો મિત્રો, સફર blog channel like, share, comment, subscribe કરજો અને તમારાથી થાય એટલો સપોર્ટ કરજો મિત્રો. તો આજે મિત્રો એક નવી વાત કરીએ આપણે તમને કે જિંદગીની અંદર કેવી કેવી તકલીફ પડી છે એ વિશે તમને જણાવું. તો મિત્રો, આ છે ને મારી ગાડી છે અર્ટિગા, જે આપણે ટ્રાવેલ્સનો ધંધો કરીએ છીએ. પણ મિત્રો, એક દિવસ એવો હતો કે કોઈની ગાડી, કોઈ લોકો ગાડીમાં બી ના બેસવા દેતા અને ગાડીમાં બેઠા તો કે એક કામ કરો, પાછળ બેસો, પાછળ આવી જાઓ, તમને ના આવડે, તમારે આમ ના ફાવે. એટલે મિત્રો, જીવનની અંદર અને હાલની તારીખમાં જે લોકો નહોતા બોલાવતા એ બી બોલાવે. કહેવત કે રૂપિયાનો પાવર છે. તમારા જોડે રૂપિયા છે તો જિંદગીમાં બધું જ છે. જો રૂપિયા નથી તો તમારી જોડે કશું જ નહીં મિત્રો. હાલ હજાર લોકો જે ના બોલાવતા એ ભાઈ ભાઈ કરીને આવે મિત્રો. કે પહેલાં મને કોઈ બોલાવતું નહીં. અમે કોઈ ગાડીમાં કોઈની ગાડી હોય તો મેડમ આગળ કોઈ આગળ તો બેસવા બી ના દે આપણને, આગળ તો કોઈ બેસવાય ના દે આપણને. તેના પાછળ બેહો, અહીંયા જગ્યાએ આમ ના કરો તેમ ના કરો. એટલે મિત્રો, આવી જિંદગી છે દુનિયામાં. લોકો રૂપિયા હશે તો દુનિયા તમને સલામ મારશે, તમારા જોડે રૂપિયા નહીં હોય તો દુનિયા તમને કોઈ સલામ નહીં મારે. બેટા, રૂપિયાની કિંમત છે, માણસની આ દુનિયામાં કોઈ કિંમત નહીં. તો તમારા જોડે રૂપિયા છે તો દુનિયા તમારી છે. એટલે મિત્રો, એક દિવસ આપણો એવો સમય હતો કે આપણું કોઈ હતું જ નહીં, હગું લુગડું આપણું નહોતું મિત્રો. પણ કહેવત નહીં કે જિંદગીમાં તમારી નીતિ સાચી છે તો હંમેશા માટે ભગવાન તમને સુખી રાખશે, ભગવાન હંમેશા તમારા સાથે જ રહેશે. તમારું કુળ, તમારા ઘરની કુળદેવી તમારી માતાજી, મારી મા ભગવતી શિગોતર મારા જોડે ભાઈ મારા માટે બહુ જ સારું કરે છે. મારા હું ધારું એ કરું, મારી શિગોતર ધારે એ કરે ભાઈ. એ મેં તમને વિડીયોમાં બતાવ્યું છે, આપણે દર્શન કર્યા મા શિગોતરનો. તો મિત્રો, આવી દુનિયા હે.
પૈસા બોલતા હૈ. દુનિયામાં પૈસા છે તો બધું જ છે, બાકી દુનિયા તમને કોઈ કશું જ આપવાની નહીં મિત્રો. એટલે મિત્રો, આવી કહાની હતી આપણી કે એક દિવસ આપણા જોડે કશું નહોતું. આજે ભગવાન માતાજીની દયાથી, જો શિગોત્રમાની દયાથી, મારી મા સધીની દયાથી, જો સધી અમારો રોમ, એની દયાથી મિત્રો આજે ગાડી આપણા જોડે છે. દુનિયા જ આપણે સલામ મારે મિત્રો. એટલે કે કોઈ છોટો ચા નહોતું પાછું, કોઈ બોલાવે નહીં. તો મિત્રો, જિંદગીમાં હંમેશા માટે સારું વિચારવું, સારું કરવું. તમે કોકનું સારું વિચારશો, ભગવાન તમારું એના કરતી ચાર ગણું સારું કરશે. આ મિત્રો અનુભવ છે મારો. તો મિત્રો, આથી આપણી વાત. તો Safar vlog channel like, share, comment, subscribe કરજો અને તમારા થાય સપોર્ટ કરજો મિત્રો, બરાબર? અને બધા મારા યુટ્યુબ, મારા સબસ્ક્રાઈબર, મારા યુટ્યુબ ફેમિલીને જય માતાજી. તો મિત્રો, મળીએ આગળ, ત્યાં સુધી જય માતાજી. મિત્રો, જય માતાજી. અને આપણે હવે ગામડેથી આવી ગયા છીએ અમદાવાદ. તો આજે અમદાવાદમાં વરસાદ છે બહુ. તો હું તમને બતાવું મિત્રો અમદાવાદનો વરસાદ. જો મિત્રો, આજ તો અમદાવાદમાં ઠેર ઠેર પાણી ભરે છે. આ બધું જો, આ રહ્યું મનમોહન ચોકડી. આપણે મનમોહન ચોકડી આવી ગયા છીએ. જો મિત્રો, બરોબર. તો મિત્રો, આપણે સવારે નીકળ્યા હતા ગામડેથી અમદાવાદ આબા, એટલે કે આપણે કાલે આપણે કાકાના છોકરાને રોમાપીરનું નેજું છે. કાલે ભાદરવી બીજ છે, તો એને રોમાપીરનું નેજું છે, તે આપણે સ્પેશિયલ આવવું પડ્યું છે આજે એને નેજા માટે ગામડેથી. તો મિત્રો જુઓ, આપણે આવી ગયા છીએ અમદાવાદમાં. અને અમદાવાદમાં કોઈ વરસાદ છે, કોઈ વરસાદ છે? આ જુઓ, હાલ વળી થોડો રહ્યો છે, બાકી ભૂકા કાઢે વરસાદ. આ જુઓ, ટ્રાફિક જુઓ. હા, ઘેર ઘેર પાણી ભરે. તો મિત્રો, આજે જુઓ, આ આપણે અમદાવાદમાં આવી ગયા છીએ. સવારમાં આપણે ગામડે હતા. તો અમદાવાદનો છે નજારો. આ છે મનમોહન ચોકડીના રોડ જાય છે વિરાટનગર. દેખો મિત્રો, આગળ તમે બતાવો મિત્રો, આપણે વચ્ચે વળી જવાનું છે આપણા ઘરે જવા માટે. પછી આપણા ઘરે જવા માટે વળી જઈશું આપણે. જુઓ, લોકો એક્ટિવા અને બાઇકો લઈને ગાયે ગા આવી, બોલો. તો બહુ લોકો લડાઈ, બહુ રસ્તા વચ્ચે લોકોનો ધપારો નહીં. તો મિત્રો, હવે ફાઇનલી હવે આપણે આપણા ઘરે આવી ગયા છીએ. બસ હવે 2 મિનિટમાં આપણા ઘરે પહોંચી જઈશું. જુઓ, તમને હું મામાનું મંદિર બતાવીશ આજે. તો મિત્રો, સફર બ્લોગ ચેનલને લાઈક, શેર, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરજો. તમારાથી થાય એટલો સપોર્ટ કરજો મિત્રો, બરાબર? તો કે તમે બહુ સપોર્ટ કર્યો છે અને મિત્રો કરજો, બરાબર? તો જુઓ, એ આપણે અહીંયાથી વળી જઈએ આપણા ઘર જવા માટે. પછી વળી જઈએ મિત્રો. હા, જો મિત્રો, આપણા ઘર જવાનો રસ્તો. જો બિલ્ડિંગો બને ને અમદાવાદમાં, મોટી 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 બિલ્ડિંગો બને મિત્રો. જુઓ, દુખિયાનો બેલી દરબાર મામાદેવ. જો બતાવો તમે મિત્રો, પૂર્ણ વિશ્વાસ આ છે દુખિયાનો દરબાર મામા સરકાર. આ જુઓ, મામાદેવનું મંદિર છે, બતાવું તમને. તો મિત્રો, બસ હવે આપણે ઘરે આ બાજુ પોકવા થયા છીએ, બરાબર? તો મિત્રો, સફર બ્લોગ ચેનલને લાઈક, શેર, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરજો મિત્રો, અને તમારાથી થાય એટલો સપોર્ટ કરજો, બરાબર? તો મિત્રો, આજે આ બ્લોગને આટલે એન્ડ કરીએ છીએ. આપણે અમદાવાદમાં આવી ગયા છીએ, બરાબર? તો મિત્રો, મળીએ આગળ, ત્યાં સુધી જય માતાજી.